અંકલેશ્વર પાલિકા રોજમદાર દારૂની હેરાફેરી કરતા રંગે હાથ ઝડપી પડાયો હતો. બી ડિવિઝન પોલીસે દારૂ આપવા આવેલા વલસાડના ખેપિયા અને પાલિકા કર્મીને હવા મહેલ પાસે રોડ પરથી ઝડપી પાડી સાડત્રીસ હજાર ઉપરાંતનો દારૂ જપ્ત કર્યો હતો.
અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે હવામહેલ પાસેથી ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે બે ઈસમોને ઝડપી પાડ્યા હતા. બે પૈકી એક ઈસમ નગરપાલિકાના રોજમદાર કર્મચારી તરીકે કામ કરતો હોવાનું બહાર આવ્યું છે. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથક સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમી મળી હતી કે હવામહેલ પાસે બે ઈસમો ઇંગ્લિશ દારૂનો જથ્થો લઈ ઉભેલ છે. તેવી બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી અને વાપીના છરવાડા સ્થિત જલારામનગરમાં રહેતો હરેન્દ્ર સિદ્ધનાથ સિંઘ અને અર્પિત ધર્મેશકુમાર સુણેવલાવાલાને ઝડપી પાડ્યો હતો. પોલીસે બંને ઈસમ પાસેથી વિદેશી દારૂની છવ્વીસ નંગ બોટલ મળી આવી હતી. પોલીસે એકત્રીસ હજારનો દારૂ તેમજ બે ફોન મળી કુલ સાડત્રીસ હજારથી વધુના મુદ્દામાલ કબજે કર્યો હતો. અર્પિત સુનેવાલા અંકલેશ્વર નગર સેવા સદનમાં રોજમદાર કર્મચારી તરીકે કામ કરે છે અને અગાઉ પણ તે પ્રોહિબિશનના ગુનામાં ઝડપાઈ ચૂક્યો હોવાનું બહાર આવ્યું છે.